મિત્રો, તો સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો જે જ્ઞાન સાધના રજિસ્ટ્રેશન અંગે એક નવી અપડેટ આવી છે તે અંગે આજે વાત કરવાની છે અને શું છે તે નવી માહિતી તે હું તમને આ વિડીયોમાં જણાવવાનો છું. તો ચેનલમાં તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, તેમજ આપણે એક વોટ્સઅપ ગ્રુપ બનાવેલું છે તેને જોઈન કરી દેજો અને જે ટેલિગ્રામ તેની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો આ બંને ગ્રુપને તમે જોઈન કરી દેજો અને વિડીયો ખાસ કરીને તમે લાઇક પણ કરજો. તો આ વિડીયો તમને ગમે અથવા તમારા મિત્ર સર્કલમાં તમે શેર પણ કરી શકો છો. તો મિત્રો, આપણે વિડીયો શરૂ કરીએ છીએ. તો તમને ખ્યાલ હોય કે જ્ઞાન સાધના રજિસ્ટ્રેશન કરવાની જે છેલ્લી તારીખ હતી તે એકત્રીસ સાત બે હજાર ચોવીસ હતી. તો હવે તમે રજિસ્ટ્રેશન કરી દીધું હશે. તો મિત્રો, તમને જણાવી દઉં કે કઈ છે નવી માહિતી, કઈ છે નવી અપડેટ. તો જે જ્ઞાન સાધના રજિસ્ટ્રેશન કરવા માટે જે છેલ્લી તારીખ હતી તેમાં વધારો કરવામાં આવ્યો છે, એટલે કે ડેટ છે લંબાવવામાં આવી છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે મુખ્યમંત્રી જ્ઞાન સાધના જે મેરિટ સ્કોલરશીપમાં જે લખેલું છે કે સાત આઠ બે હજાર ચોવીસ રાત્રિના બાર કલાક સુધી વેબસાઇટ પર તમે રજિસ્ટ્રેશન કરી શકશો. તો તમે હજુ પણ તમારા જોડે ટાઈમ છે, સાત આઠ સાત આઠ બે હજાર ચોવીસ સુધી તમે જ્ઞાન સાધના રજિસ્ટ્રેશન કરી શકશો અને તમારું જે ફાઇનલ મેરિટ લિસ્ટમાં નામ આવે તે માટે તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે. તો હજુ પણ તમારા જોડે ટાઈમ છે. તો મિત્રો, તમે રજિસ્ટ્રેશન ના કર્યું હોય તો કરી દીધો કરી, અને જો તમને મતલબ જ્ઞાન સાધના રજિસ્ટ્રેશન કરતા ના આવડે, તમને ઓનલાઈન ફોર્મ ભરતા ના આવડે, તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. તો જે મેં નંબર આપ્યો છે એ નંબર પર તમે વોટ્સએપ મેસેજ કરીને ઘરે બેઠા ઓનલાઈન ફોર્મ ભરાવી શકો છો. હવે બીજી વાત કરીએ મિત્રો જ્ઞાન સાધના ફાઇનલ મેરિટ લિસ્ટ અંગેની. તો મિત્રો, ફાઇનલ મેરિટ લિસ્ટ છે તે પણ આવી જશે. ક્યારે આવશે તેની વાત કરું તો હાલ કામચલાઉ મેરિટ આવી, રજિસ્ટ્રેશન પણ હવે સાત તારીખ સુધી થશે. રજિસ્ટ્રેશન થયા પછી મિત્રો જે શાળા વેરીફાઈ છે તે એક શાળા વેરીફાઈ થાય છે, ત્યાર પછી ડીપીઓ ડીઓ કચેરીમાં જે ફોર્મ વેરીફાઈ થાય છે તે એ બધી જ પ્રોસેસ પૂરી થશે ત્યારે તમારું ફાઇનલ મેરિટ યાદી છે તે તૈયાર થશે અને ફાઇનલ મેરિટ લિસ્ટમાં નામ હશે તો જ તમને સ્કોલરશીપ મળવાપાત્ર થશે. હવે કામચલાઉ મેરિટ યાદીમાં જેના નામ છે, એવું નથી કે જેમના કામચલાઉ મેરિટ યાદીમાં નામ છે તેવા તમામ વિદ્યાર્થીઓને ફાઇનલ લિસ્ટમાં નામ આવશે. તો હવે તમને જણાવી દઉં, અમુક વિદ્યાર્થીઓના નામ છે તે રદ પણ થઈ શકે છે, ફાઇનલ લિસ્ટમાં નહીં આવી શકે, કારણ અમુક વિદ્યાર્થીઓને અમુક ડોક્યુમેન્ટમાં કોઈ પણ પ્રોબ્લેમ હોય અથવા કંઈ ના તમે શાળા સિલેક્ટ કરવામાં કંઈ ભૂલ કરી હોય, કાં તો તમે પ્રાઇવેટમાં અભ્યાસ કર્યો હોય એકથી પાંચ અને આરટીઈ હેઠળ ના હોય અને તમે ખોટી ખોટી માહિતી ભરી દીધી હોય તો પણ તમારું ફોર્મ છે રિજેક્ટ થશે અને તમારું ફાઇનલ લિસ્ટમાં નામ આવી શકે નહીં. જો તમારી બધી જ માહિતી સાચી છે, તમે સાચી રીતે બધું જ ફોર્મ ભર્યું છે, કંઈ પણ ભૂલ નથી અને તમારું ફોર્મ એકદમ ક્લિયર છે, તો તમારું ફાઇનલ લિસ્ટમાં નામ આવશે અને તમને સ્કોલરશીપ મળવાપાત્ર થશે. તો મિત્રો, હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં તમને જણાવીશું કે જે જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ માટે જે બેંક એકાઉન્ટ છે તે કેવી રીતે એડ કરવું. તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો અને આ વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીએ છીએ.